ફૂલ લઈને આવી જઈએ છીએ. આ રીતે ફૂલની દુકાન. મિત્રો, જય માતાજી, જય બાબા રે. અને આજે અમારે જવાનું છે welcome કરવા. વિડીયોમાં પણ દેખ્યું કે હલ્દી કરવા જતા, એમ આજે welcome કરવા જવાનું છે. એક welcome છે અટવા અને બીજું welcome છે. તમને પણ અમે દેખાડતા રહ્યા છીએ કે કઈ રીતે કે welcome કરવા અમે જઈ રહ્યા છીએ. આજે એક તમને પણ અમે દેખાડશે કે કઈ રીતે છે. તો હવે મિત્રો, હું આવી ગયો છું બાઇક લેવા અને હવે જવાનું છે ગેટ લેવા, જે વેલકમની આગળ એન્ટ્રી વાળો ગેટ આવે તે જવાનું છે પાદર. અહીંયા કન હવે તમને દેખાડે પાદર જતા અને ગેટ કેવો છે કેવો નથી જોવા. ત્યાં સુધી હવે પાદર જઈને.
હેલો મિત્રો, અમારો પ્લાન બદલાઈ ગયો છે જવાનો હતું welcome ને હવે જઈ રહ્યા છીએ થરા અને થરા પહોંચવા પણ ત્યાં છે, તમે પણ દેખી શકો છો. જેમ કે અમારે લેવા જવાનું હતું ગેટ ને ફૂલ, પણ હવે વિચાર કર્યો કે પહેલા ફૂલ લઈ આવીએ પછી ગેટ લેવા જઈએ. તો હવે મળે તમને ફૂલવાળાની દુકાને જઈને.
અમે ફૂલ લઈને આવી જઈએ છીએ. આ રીતે ફૂલની દુકાન.
હેલો મિત્રો, અમે જરા છે પાદર. હેલો મિત્રો, અમે ગેટ લઈને હવે જઈ રહ્યા છીએ ઘરે. તમે પણ દેખી શકો છો, અમે રસ્તામાં જ છે, રોડ માથે અને આ છે રસ્તો છે અમારા ગામની સોલાર. હવે જરા છે ઘરે. ઘરે જઈને 2 વાગે જવાનું છે welcome કરવા. તમે અમારા બ્લોગ સાથે બન્યા રહેજો. અમે પણ તમને દેખાશે કે કઈ રીતે અમે ત્યાં લગાવે છે અને welcome કરવા કઈ જગ્યાએ જરા છે. તો હવે મળીશું ગાડી આવે ત્યારે. ત્યાં સુધી જય માતાજી, જય બાબા.
મિત્રો, અમે ગાડી ભરીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ દેખી શકો છો કે ગાડી ભરાઈ ગઈ છે. જેમ કે હવે જરા છે અમે ભીલડી. તો દેખો આગળનો વિડીયો.